પ્રશાંત હારે હતું મારે, અમારે મેંદરડાનો છે પટેલ એગ્રો વાળો પ્રશાંત.
હા.
એના પપ્પા નામ હતું દીપકભાઈ ખૂટ.
હા.
હાલો.
હા હા.
હા એમ.
હમ.
એના બાપો અટાણે જીવતો નથી, અટાણે મરી ગયો છે.
હા.
એટલે વાત કરું એમ, કદાચ કોકને કેવું હોય ને તો ઓળખી જાય.
હા.
ફટ કરતા.
હા.
એની હારે હતું પ્રશાંત હારે.
હા.
પછી પ્રશાંત હારે મારે હતું ભણવાની, અમારે એક પાડી નહોતી, ઈ છૂટે તો હું જાતી ને ક્લાસમાં એમ ઈ છૂટે તો હું જાતી, કે હું છૂટું તો ઈ આવતો, એવું હતું.
હા.
અને એને હું ફોનમાં વાત કરતી, ફોનમાં વાત કરતી અને ફામે ને ઘેરે ને હોસ્પિટલ ને બધી મળવા જતી.
હા.
અને હું મળવા જતી અને એની ઓટી લીધી હતી ને એને તો મેં એનું ઓપનિંગ મેં કર્યું હતું.
હા. હા.
મારા હાથે મુહૂર્ત કર્યું હતું એનું.
હા.
પછી હતું મારે વિજય હારે.
હા.
વિજય હારે હતું, વિજય દરબાર.
હા.
એ વિજય હારે હતું મારે, એને હું ફોનમાં વાત કરતી.
હા.
કોલેજે જાતી મળવા.
હમ.
પછી પ્રતાપભાઈ ત્યાં ફામે, પ્રતાપભાઈ ત્યાં ફામે મળવા જાતી.
હા.
એની હારે વાત કરતી ને મળતી ને એવું બધું.
હા.
પછી એ પૈતું, પછી હતું કવન હારે.
હા.
કુપાલને માસી કુપાલને મોકલો તો વડાળા રામા મંડળ હતું ને ત્યાં કવન આવ્યો હતો, એટલે એને નંબર લેવા મોકલો તો કુપલાને, કુપાલ નંબર લઈ આવ્યો, પછી હું ફોનમાં વાત કરતી.
હા.
એની હારે ખાલી ફોનમાં વાત જ કરતી.
હા.
હલો.
હા હા.
હા, પછી લવ સોલંકી હારે હતું.
હા.
લવ સોલંકી હારે હતું ને તો લવ સોલંકી ને હારે ફોનમાં વાત કરતી ને મારી બેનપણીને ઘરે એકવાર મળવા ગઈ હતી.
હા.
પછી પૈતું, પછી આમ મોહન બનશે આવ્યું મંજુ માસી ત્યાં સુરત શીખવા.
બોલો મિલન.
હે?
પાનસુરિયા મિલન.
હા, મારા મિલન, હા એ મિલન હારે હતું.
હા.
એ મારા ક્લાસમાં ભણતો મિલન.
હા.
પાનસુરિયા મિલન અમારા ક્લાસમાં ભણતો, એની હારે મારે હતું. પછી એક રાકેશ કરીને હતો.
હા.
પ્રશાંતનો દોસ્તાર, કાકા બાપાનો કોઈક છોકરો થતો હોય છે.
હા.
એની હારે હતું મારે, એની હારે ફોનમાં વાતો કરતી.
હા. હા. તો પ્રશાંત ને પછી તાર ભાઈને ખબર પડી ગઈ હતી તઈ?
હે? હા, એ મારા ભાઈને ખબર પડી ગઈ હતી.
જયદીપને.
પછી મારા ભાઈએ કઈ કર્યું નહોતું.
હા.
ખબર પડી ગઈ હતી એમ.
હા.
એવું કંઈક હતું, બહુ ખ્યાલ નથી કઈ.
હા.
પછી આવ્યા સુરત.
હા.
સુરત હું બનતું શીખવા આવ્યું.
હા.
શીખવા આવ્યું પછી ભાવિન કરીને હતો એક વાળાકીનો અડિયા.
હા.
અને મંજુ માસી ઘર સામે એને કોકનું ઘર હતું, અહીંયા આવ્યો તો પછી મને ઈશારા કરીને નંબર લીધા.
હા.
નંબર આપ્યા, પછી ફોનમાં વાત કરતી.
હા.
એને વાત કરતી નીલાન ફોનમાંથી ને કા મંજુ માસી ફોનમાંથી, એમ બે માંથી કોઈને ખબર ન હોય ને તઈ.
હા.
ના ફોનમાંથી વાત કરતી અને તે પછી એના ઘરની સામે એક ધર્મેશ વાણિયા કરીને રહેતો.
હા.
એ ધર્મેશ વાણિયા કરીને રહેતો ને એના આંગળીની ઈશારાથી નંબર આપ્યો હતો, તેની હારે વાતો કરતી.
હા.
એની હારે ખાલી વાતો જ કરી છે.
હા.
પછી અમે આવ્યા મેંદરડા.
હા. હા.
મેંદરડા રૂમ ભરીને આવ્યા રહેવા પ્રિયંકામાં.
હા.
પ્રિયંકામાં રહેવા આવ્યા પછી ફોન નતો મારી પાસે, એટલે મને ભાવીના પર્સનલ ફોન આપ્યો હતો.
હા.
એના પર્સનલ ફોન આપ્યો હતો ને તો એ ફોનમાં હું વાત કરતી, હું વાંચવતી ફોનમાં, રીતના રોજ ફોનમાં વાત કરતી, ત્યાં પ્રિયંકામાં મળતા
હા.
એવું બધું હતું.
હા.
પછી પ્રશાંત સુરત આવ્યો હતો.
હા.
સુરત આવ્યો પછી હું બંસી ને ગયું અમે બે એને મળવા એને દોસ્તારના ફ્લેટે સિટીમાં.
હા.
મળવા ગઈ આ મળીને તો ક્યારે આવતી રહ્યું.
હા.
પછી હતું કોને યાર હતું, પછી અમે ગયા પ્રિયંકામાંથી માનસરોવરમાં રહેવા.
હા.
માનસરોવરમાં રહેવા ગયા. માનસરોવરમાં એક જયદીપ હતો કાતરિયા કરીને.
હા.
જયદીપ કાતરિયા ભમરનો.
હા.
જયદીપ કાતરિયા હારે હતું, એની હારે હું મળતી.
હા.
એને હું ઘેરે મળવા બોલાવતી. પાછળના વાડામાંથી અમે રહેતા ને માનસરોવરમાં, અહીંયા એક ક્રિષ્ના સ્કૂલ હતી.
હા.
ક્રિષ્ના સ્કૂલ હતી ને, ત્યાં ક્રિષ્ના સ્કૂલમાં પાછળથી ને વાડામાં મળવા બોલાવતી.
હા.
હા, અને પછી મળતા ને પછી રાતે હું હતી ને એને ઘેરે જાતી મળવા.
હા.
મારા મમ્મી પપ્પા સુઈ ગયા હોય ને તો એ જાતી જયદીપને ઘેરે મળવા, બરોબર.
હા. હા.
પછી એવા સીતારામમાં રહેવા, તો સીતારામમાં.
ઈ તાર ભાઈને ખબર પડી ગઈ હતી જયદીપને?
હે?
જયદીપને તાર ભાઈને ખબર પડી ગઈ હતી, જયદીપ કાતરિયાને?
જયદીપને ક્યાં ખબર પડી હતી મારા ભાઈને?
તાર ભાઈ જયદીપને ફોનમાં
મારા ભાઈને જયદીપને ખબર ક્યાંથી પડી હતી? હું એને વાત કરતી હતી.
હા. હે?
એને નથી કઈ ખબર પડી.
તો
મારે નાની શું એને ક્યાં ખબર પડી હતી?
જયદીપ કાતરિયાને જો ને એને ફોન લઈને ગેટે ગયો અને પછી ફોન કર્યો તો
હા, એ જયદીપ ફોન લઈને દાઉદ હતો ને, એટલે એને ફોન લઈને એ તો જઈને ફોન કર્યો. જયદીપ ફોન ઉપાડતો નહીં, મેં એને કહી દીધું હતું ને તો એમ પછી એ પૈતું પછી આવ્યા સીતારામમાં રહેવા.
હા.
સીતારામમાં રહેવા આવ્યા.